ખેડૂત મિત્રો, કપાસ બજારમાં ધ્યાન રાખજો. છેલ્લા 2 દિવસથી ખૂબ સારી એવી રિકવરી કપાસના ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પણ જોવા મળી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણને કોમેન્ટ પણ કરેલી છે, જેમાં આપણે જોઈ લઈએ તો ગોહિલ જયવર્ધનસિંહભાઈની ગઢડા, જિલ્લો બોટાદથી કોમેન્ટ છે કે 1425માં ક્યાંક કપાસના 20 કિલોના ભાવ અમારા વિસ્તારમાં મળે છે. સુભાષ જાદવ વ્લોગ્સ કરીને સુભાષભાઈની કોમેન્ટ છે કે અમરેલીમાં ગામડે 1470માં માંગે છે. જાડેજા જયપાલભાઈની કોમેન્ટ છે કે સુરેન્દ્રનગરમાં ઘર બેઠા 1400માં લે છે. તો ખેડૂત મિત્રો, તમે આવી રીતે કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 28/12/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ 1500, રાજકોટ 1489, ખાંભા 1471, મોરબી 1483, સાવરકુંડલા 1475, ધારી 1472, હળવદ 1458, જેતપુર 1471, જસદણ 1460. ખેડૂત મિત્રો, બોટાદમાં આજે 1500ની સપાટીએ કપાસના 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાયેલો છે. કપાસમાં તેજી ક્યારે આવશે આવું ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહી રહ્યા છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને ન્યૂયોર્ક Cotton વાયદો, આપણી રૂની ગાંસડીનો વાયદો તેમજ હાજરમાં રૂની ગાંસડીના વાયદા બજારમાં અને હાજરમાં ખૂબ સારી એવી રિકવરી આવે તો કપાસના ભાવમાં કપાસોની આવક ગુજરાતના બધા જ વિસ્તારોમાં મોટા ઘટાડા સાથે જ્યારે જોવા મળશે ત્યારે ખેડૂત મિત્રો કપાસમાં તેજી આવશે તેવું ઘણા બધા જાણકાર અનુભવી ખેડૂત મિત્રોને દેખાઈ રહ્યું છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં કપાસમાં ખૂબ સારામાં સારી બજાર આવનારા સમયમાં વધે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને સારી બજારનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, અમારી આ માહિતી કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ અમે ક્યારેય નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે ખુદના ભરોસા ઉપર નિર્ણય લેવો જોઈએ કે મારે કપાસ રાખવો કે વેચવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.